નમસ્કાર મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. સમાજ ઉપયોગી ન્યૂઝની શૃંખલામાં આપણે આગળ વધતા હાલ એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટના જે આઈટીઆર ફાઇલ કરવાના હોય તેની તારીખ પૂરી થઈ છે. તો તે રિટર્ન ભર્યા પછી તે રિટર્નને ઓટીપી દ્વારા, ડિજિટલ સિગ્નેચર દ્વારા વેરીફાઈ કરવાના હોય છે અને જે લોકોનો ટીડીએસ કપાણેલો હોય છે તે રિટર્ન ફાઇલ કરી અને રિટર્નના ઓટીપીથી વેરીફાઈ કરવાથી તે ટીડીએસ જે તે વ્યક્તિના એકાઉન્ટની અંદર જમા થતો હોય છે. અને ઘણા બધા રિટર્નની અંદર કોઈ ક્વેરી પણ આવતી હોય છે, કોઈ માહિતી રજૂ કરવાની રહી ગઈ હોય તો એ રિટર્ન બીજી વાર અપડેટ પણ કરવું પડતું હોય, રિવાઇઝ પણ કરવું પડતું હોય છે. તો આવા સંજોગોની અંદર હેકર્સ લોકો આ તકનો લાભ ઉઠાવી અને અલગ અલગ કસ્ટમરને ઘણા ઓટીપી, લિંક, ઈમેલ્સ મોકલી રહ્યા છે અને તે લિંક, ઈમેલને ફોલો કરતાં તે ઇન્કમટેક્સની સાઇટ ઈ ફાઇલિંગ પર લઈ જાય છે. હકીકતમાં તે ઈ ઈ ફાઇલિંગની સાઇટ નથી, તેની અંદર સ્પેલિંગ મિસ્ટેક છે અને તે સાઇટ પર જવાથી અને લોગિન કરવાથી આપણા બેંક ખાતાનું જે આપણું ફંડ હોય છે તે ક્લિયર થઈ જાય છે, એટલે કે આપણું બેંકનું ખાતું ખાલી થઈ જાય છે. તો દરેક મિત્રોને એ જણાવવાનું કે તમને જો કોઈ ઇન્કમટેક્સનો મેસેજ આવે છે, કોઈ લિંક આવે છે, તો પૂરી માહિતી મેળવ્યા પછી જ તમારે તેમાં આગળ વધવાનું છે. જો અહીંયા દર્શાવેલી જે લિંક છે એ ટાઈપની લિંક આવે છે, મેલમાં પણ આવે છે અને ટેક્સ્ટ મેસેજમાં પણ આવે છે. તો તેની અંદર એવું કહેવામાં આવે છે કે તમે ઈ ફાઇલિંગના પોર્ટલ પર જાઓ અને લોગિન કરો. તો હકીકતમાં ઈ ફાઇલિંગનું પોર્ટલ નથી, તે તેની અંદર ઈ ગાયબ થઈ ગયેલો છે, ફાઇલિંગ લખેલું છે ખાલી. અને તમે તે પોર્ટલ ઉપર લોગિન કરો છો તો લોગિન તો થઈ જશે, પણ જેવા તમે લોગિન થઈ અને પ્રોસેસ કરશો એટલે તમારું બેંક એકાઉન્ટ લિંક થઈ જશે અને બેંક એકાઉન્ટ ખાલી પણ થઈ શકે છે. તો આ જે હેકર્સની જે આવી ઘટનાઓ બની રહી છે તેનાથી લોકોને જાગૃત કરવા માટે ખાસ કરીને આ વીડિયો બનાવવામાં આવ્યો છે. જે ઇન્કમટેક્સ ફાઇલ જે ભરી રહ્યા છે જે લોકો, તેને ખાસ કરીને જાણવાનું કે તમારે કોઈ ઓટીપી, મેસેજ કે લિંક આવે છે તો જેની પાસે તમે ઇન્કમટેક્સ ફાઇલ કરાવતા હો તે વ્યક્તિનો સંપર્ક કરવો અને કોઈ આલતુ ફાલતુ કે અધર વ્યક્તિ તમે તમારી પાસે ઓટીપી માગે છે અથવા તમને લિંક મોકલે છે તો તમારે તે લિંક ખોલવાની નથી. ખાસ કરીને જોવું કે આ ટાઈપની જે લિંક આવે છે, અહીંયા જે ડિસ્પ્લે પર દર્શાવવામાં આવી છે તે ટાઈપની લિંક દર્શાવવામાં આવે છે, બતાવવામાં આવે છે, મેલ આવે છે અને કહેવામાં આવે છે કે તમારું જે રિફંડ છે, જે તમારા ટીડીએસના પૈસા છે તે આવવામાં અગવડતા છે, એના માટે તમે ઈ ફાઇલિંગ કરો, લોગિન કરો, જેનાથી તમારું જે રિફંડ છે તે પાછું આવી જાય. જનરલી આપણું ટીડીએસ આવવાનું હોય તો આપણને એવું થાય કે કંઈ પ્રોબ્લેમ હશે ભાઈ, કંઈ અટકતું હશે, તો આપણે ઈ ફાઇલિંગ કરી દઈએ, લોગિન કરી દઈએ તો આપણા પૈસા ઝડપથી આવી જાય. પણ એવું નથી, આ ફ્રોડ મેસેજ છે, હેકર્સ દ્વારા બનાવવામાં આવેલી યુક્તિ છે. તો તેનાથી તમે ચેતો.
નહીંતર તમારું બેંક એકાઉન્ટ ખાલી થઈ જશે. તમારે એટલું જ કરવાનું છે, શોર્ટ એન્ડ શોર્ટમાં એટલું જ કરવાનું છે કે જેની પાસે તમે ઈ ફાઇલિંગ કરાવો છો, રિટર્ન બનાવડાવો છો, તે વ્યક્તિનો કોન્ટેક્ટ કરવાનો છે. આવો મેસેજ અથવા ઈમેલ આવે, તમારે પોતે જાતે લોગિન કરવાનું નથી. અને જો લોગિન કરો છો તેની અંદર પણ ઈ મિક્સિંગ છે, કારણ કે ઈ ફાઇલિંગની જે સાઇટ છે, ઈ ફાઇલિંગ લખવાથી ગૂગલ પરથી આપણે ઇન્કમ ટેક્સની જે સાઇટ છે તે ખોલી શકતા હોય છે, પણ આની અંદર ઈ ફાઇલિંગની અંદર ઈ મિસિંગ છે, ખાલી ફાઇલિંગ લખેલું છે અને તે હેકર્સની સાઇટ છે, પોતાની બનાવેલી સાઇટ છે. એમાં લોગિન થવાથી, ઓટીપી આપવાથી તમારું આખું બેંકનું એકાઉન્ટ હેક થઈ જાય છે અને તમારું બેંકનું એકાઉન્ટ ખાલી થઈ જવાની શક્યતા રહેલી છે. તો ખાસ નમ્ર વિનંતી છે કે જે પણ વ્યક્તિને આવો મેસેજ આવે છે તે વ્યક્તિગત એટલે કે ઇન્કમટેક્સ દ્વારા મોકલવામાં આવેલા નથી, આ કોઈ હેકર્સ દ્વારા મોકલવામાં આવેલા છે. તો વધુમાં વધુ લોકો સુધી આ માહિતી પહોંચાડો, જેનાથી આ હેકર્સના જે ઈરાદાઓ છે તે બર ન આવે અને ઘણા બધા લોકો આ જે ચીટિંગ છે તેનો ભોગ બનતા બચી શકે. જય હિન્દ, જય ભારત.